તો સેકન્ડ અટેમ્પ્ટ ઇન બિસ્કિટમાં. 1, 2, 3. ઈ તો હવે જો મારો પેલો વારો. 3, 2, 1.
હાલો ભાઈ, ખાવા માંડો. ખાવા માંડો.
તો હાલો, નીતિનભાઈ પાછો વારો. હજી આ પેલો એટેમ્પ્ટ. છાઈસમાં પડ્યું, છાઈસ. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે બ્લોગની શરૂઆત રવિવારના દિવસે સ્ટાર્ટ થઈ ગયો છે વ્લોગ. અને આજે જો પહેલાં તો હે ને તમને ઘડિયાળ પહેલાં બતાવી દઉં. જો કેટલા, 6:30 વાગ્યા છે, પણ હકીકતમાં હું અત્યારના વાગ્યા છે 11:45. ઘડિયાળ ટાઈમે નથી, ઘડિયાળ હલતી બંધ થઈ ગઈ છે. તો થોડુંક રિપેરિંગ થાય તો ઘડિયાળને રિપેરિંગ કરાવી નાખીશું, નહીં તો નવી એકાદી લેવી હોય તો નવી લઈ લેશું. ગામમાં જવી જ છીએ અને બાકી બીજી એક બે વસ્તુ લાવી છે, તો પહેલાં જાવી નીતિનભાઈ હાટું પજામાને એવું લાવવાનું છે, તો લેતા આવી. અને માહોલ અત્યારના વરસાદી નથી, ગરમીવાળો માહોલ છે. જો પરસેવો એકદમ વળે છે. જાવી ગામમાં. એ તો કપડાં લઈને આવતા રહ્યા છીએ અને અત્યારે જમવા બેસવી છે. પહેલાં જમી લેવી અને ત્યારબાદ બતાવી કે શું શું લીધું છે. તો કપડાં લઈને તો આવતો રહ્યો અત્યારે. અને જો ઘડિયાળ છે ને રિપેરિંગ ન કરાવી, ખબર નહીં ચાલુ પાછી મેં આ જે શું કહેવાય, આવી રીતના નટ છે ને ખોલીને ફિટ કરી તો પાછી ચાલવા માંડી. જો 2 વાગ્યા છે અત્યારે. અને કપડાં જો આ લઈ લીધા છે મેં અત્યારે પહેરી રાખ્યા છે. બ્લેક કલરનું ટી શર્ટ મસ્ત, અને આ નાઇટ શૂટ લઈ લીધી છે, નાઇટ પેન્ટ. નીતિનભાઈ હાટું લીધું હતું પણ પહેરી મેં લીધું છે. તો આખું કોમ્બિનેશન મસ્ત છે. અને એક હજી એક્સ્ટ્રા હતો છે, બ્લેક કલરની નાઇટ સૂટ આવી છે, બ્લેક કલરનું નાઇટ પેન્ટ છે. જો ત્રણ વસ્તુ લાવ્યો તો થઈ ગયું ગામમાં જવાનું કમ્પ્લીટ, સફળ થઈ ગયું. નીતિનભાઈ રવિવારની રજા છે, અત્યારે કાંઈ કામ નથી, નકરી ગરમી છે, બીજું કાંઈ નથી. ગરમી કે મારું કામ.
A few moments later.
અત્યારે તો ડાયરેક્ટ સાંજે બ્લોગ કન્ટિન્યુ કર્યો અને અત્યારે જમવા બેસી ગયા છીએ. જમવામાં આજ કંઈક અલગ અલગ એટલે બહુ અલગ. જો કારેલાનું શાક છે આજે અને ભરેલા કારેલા, આ મસાલો ભરેલો છે, રોટલી, દૂધ છે. આ બાજુ નીતિનભાઈ દહીં ખાય છે અને રીંગણા બટેકાનું શાક ખાય છે.
One day later.
તો ડે 2 છે આજે બ્લોગમાં અને આજે તો વાર છે મંગળવાર, રવિવારનો છે, તો મંગળવારે બ્લોગ કન્ટિન્યુ કરી નાખ્યો છે અને લાગી ગયું છે આઈપીઓ એટલે થોડાક વધી ગયા રૂપિયા રોકાણના. તો રોકાણની સામે વળતર મેળવીમાંથી અમે લાવ્યા. હું ક્યાં ગયું?
એવું જઈ છે. અમે લાયા થોડુંક સરપ્રાઈઝ. જો ઘરે રસોઈની તૈયારી થાય છે. જો ધાણા ને બધું પડ્યું છે, લોટ પડ્યો છે ને બધું. અને અમે લાયા થોડુંક નાનું એવું સરપ્રાઈઝ. જો જલેબી, અમાર મમ્મી જલેબી બહુ ભાવે, એટલે આજ તો મારી મમ્મી અગિયારસથી આ ઉપવાસ છે, પણ એક ટાણામાં ખવાય કા, એટલે હમણાં સાંજે એક ટાણું હોય ને તો જલેબી ખવાય. એટલે જલેબી લઈ આવ્યા છીએ આપણે. અને ફ્રીજ જો મમ્મી આખું ભરી દીધું છે. અહીંયા જો આ છ વાટકા જો બધા એમ અલગ અલગ શાક છે, પછી આ કારેલામાં ભરવાનો મસાલો, આ મલાઈ છે, ઓલું માખણ છે, પછી ઓલું સિંગદાણાની પેસ્ટ છે અને ઘી છે. આ બાજુ છાશ, દહીં, દૂધ એવું બધું, કેચઅપ ને બધું જો વાઇપ્સ એ પડ્યા. કાલ મેં બધા આમ તો આ બ્લોગમાં જ આગળ હમણાં બતાવ્યા હતા, તમે જોઈએ વાઇપ્સ. અને બાકી ફ્રીઝર ખાલી છે, ફ્રીઝરમાં કાંઈ નથી. અત્યારે રેડી છીએ એક અલગ ગેમ રમવા. તો ગેમમાં જુઓ, આ પાંચ અલગ અલગ બાઉલ છે અને નીતિનભાઈને ફોન સેટ કરી દીધો એક બાજુનું એંગલ લેવા હતું. અને જો લીંબુ, હવે એક બાઉલમાં લીંબુનો રસ, એક બાઉલમાં સોડા, એક બાઉલમાં કેચઅપ, એક બાઉલમાં છાશ, એક બાઉલમાં દૂધ આપણે નાખી દેવું. ત્યારબાદ આ બિસ્કિટ અહીંથી આમ રોલ કરશું, રોલ કરશું અને ક્યાં જાય, કયા બાઉલમાં પડે, જે બાઉલમાં પડે એ ખાવાનું. અને બે ડીશું છે, કુલ ચાર અટેમ્પ્ટ અને બે ભાઈઓનો વારો આવશે. હું, નીતિનભાઈ, કોને શું ખાવાનો વારો આવે એ તમે જોવો. પહેલાં બધું સેટઅપ કરી નાખ્યું. તો ફાઇનલી ઘણું સેટઅપ કર્યા બાદ જો હવે બધા વસ્તુ આવી ગઈ. એક ખાલી સોડા એડ કરવાની બાકી છે, બાકી બિસ્કીટ રેડી છે. તો હવે એ એમ ન હોય નીતિન, ઉભા રહે છે. તો હવે પેલી ટ્રાય નીતિનભાઈનો વારો છે. અહીં જો એને ફોનમાં રેકોર્ડિંગ ઓન કરી. હા, તો પેલી ટ્રાય નીતિનભાઈનો વારો. જો કેમ હોય, જો અહીંથી આમ રોલ કરો જો બરોબર તને છે. આ મારા બિસ્કિટના તારા પેલો વખત કેમ ખબર આપણે આમ ચકેડી, હા બસ એમ, હા બસ એમ, બરોબર. હાલો, 3, 2, 1. ઈ લ્યો બસ ફાઉલ થઈ ગયો. સેકન્ડ અટેમ્પ્ટ ઇન બિસ્કિટમાં. 1, 2, 3. ઈ લ્યો બસ.
એટલે આ તો ટુકડા થઈ ગયા.
ટુકડા તો થઈ ગયા, એમાંય પડ્યું. તો હાલો નીતિનભાઈ પાછો વારો. હજી આ પેલો એટેમ્પ્ટ, હજી આ પેલો એટેમ્પ્ટ. છાશમાં પડ્યું છાશ. હાલો ખાવ છાશ વાળું.
મને તેમ દૂધમાં પડ્યું.
કેવું છે? નથાર?
સ્વાદ ન આવ્યો.
હવે મારો વારો. તો હવે જો મારો પેલો વારો. 3, 2, 1.
હાલો ભાઈ, હાલો ભાઈ, ખાવા માંડો. ખાવા માંડો.
ઓ ભાઈ સાહેબ, જોઈ લે. એક વાર જવા દે બધા ટમેટા કેચઅપ.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
નીતિનભાઈ છાશ વાળું ખાધું, મેં ટમેટા કેચઅપ વાળું, પાછો નીતિનભાઈ વાળો. રેડી. એ લ્યો, ક્યાં જવા દીધું?
મને એમ કે દૂધ
દૂધ દૂધ એટલે જ મેં આ છેડે રાખ્યું છે. એ તો બહુ સારું આમ. એ
દળી દાવા.
બીજું બિસ્કિટ રેડી. ઈ એક એમ 2, 1. હાલો હજી. લે, એટલું માહિતી હોય, એટલું માહિતી આમ આગેથી હોય. એ એટલે તો બીજું બિસ્કિટ ટ્રાય કર લે.
પણ નથી જાતું આ ગમે ને.
એ આલે લે, એ આલે લે, દૂધમાં દૂધમાં.
હા, હે છે થોડીક બિસ્કિટ.
જો લે, એ તો એમાં તો મજા જ આવે ને.
વાહ.
તો મારો વાર પાછો. રેડી, 3, 2, 1. જો. તો દૂધમાં બે ભૈલાન વારો આવી ગયા અને ટમેટા કેચઅપમાં મારે, છાશમાં નીતિનને, હજી લીંબુનો રસ અને સોડામાં કોઈ નથી આવ્યું. ચાલો નીતિનભાઈ વારો. ઈ સોડા, ઈ સોડા, સોડા.
આલા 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 બાબુ ચીટકી આલા.
જો સોડા વાળું.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
કેવું હે? કેવું હે સોડા?
કાંઈ જવાબ જ નથી આનો.
એવું. તો જો આ નાની એવી ગેમ, હજી જો ત્રણ બિસ્કિટ વધ્યા છે. હવે એને આના પૂરું કરી નાખવી, કારણ કે એક લીંબુના રસમાં વારોનું આવ્યો કોઈને, બાકી બધાએ બધું અલગ અલગ ટ્રાય કરી લીધું. તમે બીજા એંગલેથી પણ જોઈ લીધું હશે. તો આ રોલ the biscuit game રમીને થોડીક તો મજા આવી, સેટઅપ કરવામાં થોડીક વધારે. હજી જો નીતિનભાઈ રમત કરે એક લીંબુ રસ. તો હવે આ બ્લોગને અહીંયા એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
તો બધા બિસ્કિટ એકા એકા,
તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું બચાવી લાય.
બધા એકા બિસ્કિટ ખાઈ જા. ટન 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 Ton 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 ton.
જો જોયું ને? By.